નમસ્કાર દર્શક મિત્રો, દેશ વિદેશના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Halarno Awaaj News YouTube channel પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચાર. શું સંતાનની મિલકત પર માતા પિતાનો અધિકાર છે? જાણો પુત્ર અને પુત્રીના સંદર્ભે શું છે અલગ અલગ કાયદા, ચાલો જાણીએ વિગતવાર. માતા પિતાની સંપત્તિ પર બાળકોના અધિકારો વિશે તમે ઘણું જાણતા હશો, પરંતુ શું તમે તેમના બાળકોની સંપત્તિ પર માતાપિતાના અધિકારો વિશે જાણો છો? શું માતાપિતા તેમના બાળકની મિલકત પર દાવો કરી શકે છે? ભારતીય ઉત્તરાધિકાર કાયદા અનુસાર એવી કઈ પરિસ્થિતિઓ છે જેમાં માતાપિતા પણ તેમના બાળકોની મિલકત પર દાવો કરી શકે છે? તેની સંપૂર્ણ માહિતી અહીં સમજીએ. ભારતીય કાયદા અનુસાર સામાન્ય સંજોગોમાં માતાપિતાને તેમના બાળકોની મિલકત પર દાવો કરવાનો અધિકાર નથી. કેટલીક ખાસ પરિસ્થિતિઓ છે જેમાં માતાપિતા બાળકોની મિલકતનો દાવો કરી શકે છે. આ અંગે સરકારે હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ બે હજાર પાંચમાં સુધારો કર્યો હતો. સમાન કાયદાની કલમ આઠ બાળકોની મિલકત પર માતાપિતાના અધિકારોને વ્યાખ્યાયિત કરે છે, જે જણાવે છે કે જ્યારે માતાપિતા પણ તેમના બાળકોની મિલકતનો દાવો કરી શકે છે. રાજ્યવેરા નિરીક્ષકની પરીક્ષાને લઈ જીપીએસસી ચેરમેન હસમુખ પટેલનું નિવેદન, ચાલો જાણીએ વિગતવાર. રાજ્યભરના તેત્રીસ જિલ્લામાં રાજ્યવેરા નિરીક્ષકની પરીક્ષા યોજાઈ હતી. સાતસો ચોપન કેન્દ્રો પર અંદાજે એક પંચાસી લાખ ઉમેદવારોએ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી હતી. ત્યારે આ પરીક્ષાને લઈને જીપીએસસી ચેરમેન હસમુખ પટેલની મહત્વની પ્રતિક્રિયા સામે આવી છે. આગામી સમયમાં બાયોમેટ્રિક સિસ્ટમથી પરીક્ષા યોજાશે. હસમુખ પટેલે રાજ્યવેરા નિરીક્ષકની પરીક્ષા માટે જીએસઆરટીસીએ વધારાની બસ પૂરી પાડવા બદલ આભાર માન્યો હતો. એક જાન્યુઆરીથી બદલાઈ જશે બેંકનો સમય, ચાલો જાણીએ વિગતવાર. દરેક બેંકના ખુલવાનો અને બંધ થવાનો સમય અલગ અલગ હોઈ શકે છે અને આ એક કારણને કારણે ઘણી વખત લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં મધ્યપ્રદેશ સરકારે બેન્કિંગ સેવાઓ સુધારવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. મધ્યપ્રદેશની તમામ રાષ્ટ્રીયકૃત બેંકોનો ખુલવાનો અને બંધ થવાનો સમય હવે એકસરખો રહેશે. આ ફેરફાર એક જાન્યુઆરી બે હજાર પચીસમી અમલમાં આવશે. આ તારીખથી તમામ બેંકો સવારે દસ વાગ્યા વાગેથી ખુલશે અને સાંજે ચાર વાગ્યા વાગે બંધ થશે. State level bankers committee S L B C ની બેઠકમાં આ નિર્ણયને મંજૂરી આપવામાં આવી છે અને સમિતિનું માનવું છે કે આ પગલું બેન્કિંગ સેવાઓને સુવ્યવસ્થિત કરવામાં મદદ કરશે.
અભિનેતા અલ્લુ અર્જુનના ઘરની બહાર કેટલાક અજાણ્યા લોકોએ કર્યો પથ્થરમારો, ચાલો જાણીએ વિગતવાર. હૈદરાબાદમાં અભિનેતા અલ્લુ અર્જુનના જ્યુબિલી હિલ્સ ઘરની બહાર કેટલાક અજાણ્યા લોકોએ પથ્થરમારો કર્યો અને વિરોધ કર્યો. આ કેસમાં જેએસી નેતાઓ પર તોડફોડનો આરોપ છે અને પોલીસે જેએસીના નેતાઓની અટકાયત કરી છે. પ્રદર્શનકારીઓએ અભિનેતાના ઘરની બહાર સૂત્રોચ્ચાર કર્યા અને તેમની માંગણીઓ માટે દબાણ કરવાનો પ્રયાસ કર્યો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને જેએસીના નેતાઓને કસ્ટડીમાં લીધા હતા. આ કેસમાં આઠ લોકોની અટકાયત કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ ઘટના સમયે અલ્લુ અર્જુન તેના ઘરે હાજર ન હતો. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે સુરક્ષા વધારી દીધી છે અને દેખાવકારોને શાંત કરવાનો પ્રયાસ કર્યો છે.